કરજણ ગણેશ પંડાલોમાં સમાજના વિવિધ રંગોની વેશભૂષાના રંગો જોવા મળ્યા. ગણેશ મહોત્સવને લઈ કરજણ નગર વિઘ્નહર્તાના રંગે રંગોમાં રંગાયેલું જોવા મળી રહ્યું છે, ત્યારે નગરમાં આવેલા વિવિધ મંડળો દ્વારા ગણેશ ચોક ખાતે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો કરવામાં આવી રહ્યા છે. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ શ્રીમ સમૃદ્ધિ સોસાયટી ખાતેના ગણેશ પંડાલમાં દેશમાં જેનું અમૂલ્ય યોગદાન છે અને સ્વતંત્રતાની લડાઈમાં નારી સમાજને ગૌરવવંતું કરતું પાત્રનો રંગ જોવા મળ્યો હતો. ભૂલકાઓ દ્વારા વિવિધ વેશભૂષાઓ કરી દેશમાં પોલીસ, ડૉક્ટર, શિક્ષક, ખેડૂત અને વીરાંગના ઝાંસી કી રાણીની વિવિધ વેશભૂષાઓમાં ભૂલકાઓ તૈયાર થઈ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જે રીતે ભૂલકાઓ દ્વારા દેશની સેવામાં જેનું અમૂલ્ય યોગદાન રહ્યું છે એવા પોલીસ, શિક્ષક, ડૉક્ટર અને જે અન્ન ઉગાડી પેટના ખાડા પૂરવાની મહત્ત્વની ભૂમિકા અદા કરે છે એવા જગતના તાત અને નારી શક્તિને ગૌરવવંત કરતા ઝાંસી કી રાની જેવા અનેક કિરદારોની વેશભૂષાએ નગરના ગણેશ પંડાલોમાં આકર્ષણ જમાવ્યું છે.